સમૂહ લગ્ન હોય કે પણ કોઈ પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હોય, એમાં આપણે સેવા અવિરત આવે છે અને રજાના દિવસે હોય. સેવા એ જ પરમાત્મા છે અને સેવા એનો ઊંધો અક્ષર વાત છે. ભગવાન બેઠા બેઠા વાંચે સેવા અને વાત છે, આ એને સેવા કહેવાય. બાકી સેવા બીજા વાત નાખીને ઊભો હોય એને સેવા ન કહેવાય. બોલ બજરંગદાસ.
બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. આ છે અમારું મંડળ, બધા સેવા કરી રહ્યા છે. આપ બધા જોઈ શકો છો. આજે ગુરુ પૂનમ છે. બાપાના ચરણોમાં આપના સૌ વતી વંદન કરીએ છીએ. તમે પણ જો ક્યાંય સેવામાં ના જઈએ ક્યાં હોય, ક્યાંય દર્શન કરવા ના જઈએ ક્યાં હોય, તો કોમેન્ટમાં કરજો બાપા સીતારામ, જેનાથી આપ સૌના વતી બાપાના ચરણોમાં પ્રાર્થના.
હરખો તને હવે સીધો થઈ ગયો. મૂકો યુટ્યુબમાં મૂકો.
હજારો માણસો બાપાના દર્શને આવતા હોય છે અને દર્શન કરીને પ્રસાદી લેતા હોય છે. આપ બધા વતી અમે બાપાના ચરણોમાં વંદન કરીએ છીએ. તમે પણ કોમેન્ટ કરીને કહેજો જય બાપા સીતારામ.
હા, થોડુંક નાખી દો અહીંયા.
તમે ઘડીક બોલો માં. હા, આપ જોઈ શકો છો બધા ભક્તો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. બાપા સીતારામ.
બધા જ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે બાપાની. બોલો બધા ભક્તો બાપા સીતારામ. તમે પણ કોમેન્ટ દ્વારા કહેજો બાપા સીતારામ, બાપા સીતારામ. આ બધા જ સ્વયંસેવકો છે, બધા અત્યારે નિસ્વાર્થ ભાવે સેવાઓ કરી રહ્યા છે.
બોલો સુરેશભાઈ. સીતારામ સીતારામ.
અમારા રામ કૃપા સેવા મંડળના સુરેશભાઈ સમૂહ લગ્નનું આયોજન કરે છે, બહુ જ બાપાની સેવા કરે છે.
હવે એ હાટું જ આવ્યા છે, એ તો આપણે આડી લખી નાખવાનું છે કે આટલું તો આપણે.